તો હેલો મારા ભાઈઓ, તમારા માટે એ આખા મકાનનો વિડીયો લાવ્યો છે. તમે બધા કહેતા હતા ને આખો વિડીયો મોકલો, તો મિત્રો જોઈ શકો લાખા રેટના ઉમરા છે આગળ, 16 બાય 16નું પાર્કિંગ છે અને સીડી નેસે સંડાસ બાથરૂમ લીધા છે, સીડી પથ્થર ગ્રેનાઇટ લગાવેલો છે અને બે પિલરવાળું મકાન છે જે 35 બાય 27નું છે. તો મિત્રો આ મકાનની અંદર ત્રણ રૂમો છે. આગળથી તમે હેડિંગ જોઈ શકો. એલિવેશન 12 18નું છે. તળિયે 2 બાય 4ની ટાઈસો નાખેલી છે, જે અમારું જ કામ કરેલું છે મારા મિત્રો. હા મિત્રો, અમને સપોર્ટ કરો તો અમારી યુટ્યુબ ચેનલ પણ મોનેટાઈઝ થઈ જાય મિત્રો, જેમ ફેસબુકમાં ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો છે તેમ. તો મિત્રો જોઈ શકો તમે કિચન, જે આખું મકાન તમે જોઈ શકો કે ત્રીજી રૂમ પણ અંદર કિચનના સાઈડમાં થઈને જ આપેલી છે, જે તમે જોઈ શકો આરી રૂમ, જે તમારો સામાન વધારાનો બધો અંદર પડ્યો રહે અને બે રૂમો આગળ તો છે. ફર્નિચર પણ સાથે સાથે જોઈ શકો તમે. અને સામે જોઈ શકો તમે ફોટો રાધે કૃષ્ણનો અને આ છે રૂમ. તો મિત્રો આ મકાનનો ખર્ચો તમે ગણતરી મારો તો 1400 રૂપિયા રનિંગ ફૂટમાં લાગે. જેમ કે 1000નું ફૂટનું બાંધકામ કરો તો 1400 પ્રમાણે ગણતરીમાં.